શ્રી કૃષ્ણ કહે છે, જીવન હંમેશા સરળ નથી હોતું, પરંતુ તેનો અર્થ એ નથી કે તે સુંદર નથી. કઠિન રસ્તાઓ તમને એવા દ્રશ્ય સુધી લઈ જાય છે જેની સુંદરતા સીધા રસ્તાઓમાં મળતી નથી. તમારો સંઘર્ષ કદાચ લાંબો હોય, દુઃખદ હોય, પરંતુ તેનું ફળ હંમેશા મધુર જ હોય છે. ધીરજ રાખો, કારણ કે આગળ જે મળવાનું છે તે તમારી અત્યાર સુધીની દરેક પીડાને સાર્થક બનાવી દેશે. ક્યારેક એવું લાગે છે કે દુનિયાની દરેક દિવાલ તમારા રસ્તામાં ઊભી છે, પરંતુ સત્ય એ છે કે દિવાલો તમને રોકવા માટે નથી, પરંતુ તમને દેખાડવા માટે છે કે તમારામાં કૂદવાની, ચઢવાની અને પાર કરવાની ક્ષમતા છે. પડકારો તમને મર્યાદિત નથી કરતા, તમારી મર્યાદાઓને તોડવાની તક આપે છે. તેથી જ્યારે સામે અવરોધ દેખાય તો ડર ન બનાવો, હિંમત બનાવો અને આગળ વધો. શ્રી કૃષ્ણ કહે છે, ક્યારેક તમે જે લોકોને સૌથી વધુ મહત્વ આપો છો તેઓ જ તમને સૌથી વધુ દુઃખ આપે છે. પરંતુ તેનો અર્થ એ નથી કે પ્રેમ ખોટો છે. તેનો અર્થ માત્ર એટલો જ છે કે તમે તમારું દિલ ખોટા લોકોને આપી દીધું. શીખો કે કોને ગળે લગાવવું છે અને કોનાથી દૂરી જરૂરી છે. દરેક અનુભવ તમને સમજદાર બનાવે છે અને આ સમજદારી એક દિવસ તમને સાચા લોકો સુધી પહોંચાડી દે છે. શ્રી કૃષ્ણ કહે છે, ક્યારેક તમે બીજાની સામે પોતાને સાબિત કરવામાં એટલા ઉલઝાઈ જાઓ છો કે પોતાને જ ભૂલી જાઓ છો. પરંતુ યાદ રાખો, તમારે દુનિયાથી નહીં, પોતાનાથી જીતવું છે. જ્યારે તમે પોતાને સ્વીકારો છો, પોતાને માન આપો છો અને પોતાને સમજો છો, ત્યારે જ જીવનમાં વાસ્તવિક શાંતિ આવે છે. બાકી બધું અસ્થાયી છે, પરંતુ આત્મસ્વીકાર સ્થાયી શક્તિ છે. ચૂપચાપ મહેનત કરવી એ દુનિયાની સૌથી મોટી તાકાત છે. તમારે હંમેશા એ બતાવવાની જરૂર નથી કે તમે શું કરી રહ્યા છો, કઈ દિશામાં જઈ રહ્યા છો કે કઈ મંજિલ પામવા માંગો છો. શોર માત્ર એ લોકોનો હોય છે જેમને પોતાના પર ભરોસો નથી હોતો. જેમની અંદર દ્રઢ નિશ્ચય હોય છે તેઓ ખામોશીમાં ઇતિહાસ લખે છે. શ્રી કૃષ્ણ કહે છે, ક્યારેક તમે થાકી જાઓ છો, તૂટી જાઓ છો, પરંતુ યાદ રાખો કે થાક હાર નથી. થાક એ દેખાડે છે કે તમે લડી રહ્યા છો, પ્રયત્ન કરી રહ્યા છો અને આગળ વધવાનો પ્રયાસ કરી રહ્યા છો. એક ક્ષણ રોકાવું એ કમજોરી નથી, તે તૈયારી છે. આરામ કરો, પછી નવી ઊર્જા સાથે તમારા રસ્તા પર પાછા ફરો. કેટલાક સંબંધો એવા હોય છે જે તમારા જીવનમાં માત્ર એક પાઠ શીખવા આવે છે. તમે જેટલું પણ પ્રયત્ન કરો, તેઓ ટકતા નથી, કારણ કે તેમનો ઉદ્દેશ્ય ટકવાનો નથી, તમને બદલવાનો છે. તેમને છોડતી વખતે દુઃખ થાય છે, પરંતુ આ દુઃખ તમને ભવિષ્યમાં સાચા લોકોની ઓળખ કરાવે છે. શ્રી કૃષ્ણ કહે છે, તમારા સપનાનું કદ કોઈ બીજાની વિચારધારા પર આધારિત નથી. ઘણા લોકો તમને કહેશે કે તમે શું કરી શકો અને શું ન કરી શકો, પરંતુ તેઓ તમારી આંખોમાં બળતી તે આગ નથી જોતા જે તમને મંજિલ સુધી લઈ જશે. સપના પર વિશ્વાસ બીજાની વાતોથી નહીં, તમારા પોતાના ધડકતા હૃદયથી આવે છે.
જ્યારે તમે કોઈ તારને તૂટતા જુઓ છો, ત્યારે તમે સમજો છો કે તમે ખરેખર શુંથી બનેલા છો.
તૂટવું ખરાબ નથી, તૂટીને ફરી ઊભા થવું મહાન છે. દુનિયામાં સૌથી મજબૂત એ લોકો હોય છે જેમણે દર્દને અનુભવ્યું છે, અંધારું જોયું છે અને તેમ છતાં પ્રકાશની તરફ ચાલવાનું પસંદ કર્યું છે. તમે પણ તે જ બની શકો છો, બસ હાર ન માનો. શ્રીકૃષ્ણ કહે છે, ક્યારેક તમને લાગે કે બધા લોકો તમારાથી આગળ નીકળી ગયા છે અને તમે તમારી જગ્યાએ જ ઊભા રહી ગયા છો, પરંતુ યાદ રાખો કે દરેક ફૂલનું ખીલવું અલગ મોસમમાં થાય છે. કોઈનો સમય પહેલો આવે છે, કોઈનો પછી, પરંતુ દરેકનો સમય આવે જ છે. તમારો પણ આવશે, બસ ધૈર્ય રાખો અને તૈયારી કરતા રહો. કેટલાક પ્રશ્નો એવા હોય છે જેના જવાબ તરત મળતા નથી. તેઓ સમય સાથે ખુલે છે. તમારું કામ પૂછતા રહેવાનું નહીં, આગળ વધતા રહેવાનું છે. જીવન તમને એક જ સમયે બધા જવાબ નથી આપતું, કારણ કે ઘણા જવાબ તમારી પરિપક્વતા સાથે જોડાયેલા હોય છે. જેમ જેમ તમે વધો છો, તેમ તેમ સમજ પણ વધતી જાય છે. શ્રીકૃષ્ણ કહે છે, ક્યારેક તમે કોઈ પર ખૂબ આશા રાખી લો છો અને તે આશા તૂટી જાય છે. આ તૂટવામાં એક ચુભન હોય છે જે દિલને ઘાયલ કરી દે છે. પરંતુ યાદ રાખો કે દિલનું ઘાયલ થવું તેને કમજોર નથી કરતું, બલકે તેને પ્રેમના નવા અર્થ સમજાવે છે. તૂટેલા દિલથી ઉઠીને પ્રેમ કરવો એ સૌથી મોટી બહાદુરી છે. તમારી અવાજ નાની નથી, બસ દુનિયાએ તમને ચૂપ રહેવાની આદત પાડી દીધી છે. હવે સમય છે કે તમે તમારી અવાજ પાછી મેળવો. તમારી ઈચ્છાઓ, તમારા સપના, તમારી સત્યતા, આ બધું તમારો હક છે. જ્યારે તમે બોલો છો ત્યારે તમે માત્ર શબ્દો જ નથી કહેતા, તમે તમારી હાજરી દુનિયાની સામે મૂકો છો. શ્રીકૃષ્ણ કહે છે, ક્યારેક લોકોનું વર્તન તમને ઝકઝોરી દે છે, પરંતુ યાદ રાખો કે લોકો જેવું કરે છે તે તેમની વાર્તા છે, તમારી નહીં. કોઈની ભૂલોને તમારા દિલનો બોજ ન બનાવો. તમે તમારી શાંતિના રક્ષક છો. કોઈ બીજાના કાર્યોને તમારી આત્માને તકલીફ ન આપવા દો. તમે તમારા અતીતને બદલી શકતા નથી, પરંતુ તેની વાર્તાને બદલી શકો છો. અતીત તમને રોકવા માટે નથી, શીખવા માટે છે. અતીતની ચોટો જો તમને ગુસ્સો આપે તો તમે અતીત માટે જલી રહ્યા છો, પરંતુ જો તે તમને જ્ઞાન આપે તો તમે ચમકશો. પ્રકાશ બનો, જલન નહીં. શ્રીકૃષ્ણ કહે છે, ક્યારેક તમારે તમારો દર્દ કોઈને ન કહેવો જોઈએ, કારણ કે દર્દ તમારું છે અને તેનાથી મળનારો વિકાસ પણ તમારો જ હોવો જોઈએ. દુનિયા સમજે કે ન સમજે, તમારો દર્દ તમને કોઈ નવી દિશા તરફ ધકેલે છે. દર્દમાં છુપાયેલો સંદેશ સાંભળવાનું શીખો. તમારી સૌથી મજબૂત ઓળખ એ નથી કે તમે શું છો, પરંતુ એ છે કે તમે કેટલી વખત પડીને ફરી ઊભા થયા છો. દરેક વખત ઊભા થવું તમને થોડા વધુ બહાદુર, થોડા વધુ મજબૂત અને થોડા વધુ સમજદાર બનાવે છે. પડવું એ યાત્રાનો ભાગ છે, ઊભા થવું તમારો નિર્ણય છે. શ્રીકૃષ્ણ કહે છે, કોઈ પણ કઠિન પરિસ્થિતિમાં તમારી પહેલી જીત ત્યારે થાય છે જ્યારે તમે હાર માનવાનો ઇનકાર કરી દો છો. તે ક્ષણે તમે તમારા ભવિષ્યને ફરીથી લખવાનું શરૂ કરી દો છો. હાર માનવાની ઈચ્છા સૌથી સામાન્ય છે, પરંતુ તેની વિરુદ્ધ ઊભા રહેવું સૌથી મહાન છે.
ક્યારેક તમને એ નથી મળતું જેની તમે આશા રાખો છો, બલકી એ મળે છે જેની તમને જરૂર છે.
બ્રહ્માંડ હંમેશા તમને સાચી દિશા આપે છે, બસ તે દિશા તમારી ઈચ્છાથી અલગ હોઈ શકે છે. પરંતુ જ્યારે તમે પાછળ વળીને જુઓ છો ત્યારે સમજાય છે કે દરેક વળાંકનો એક ઉદ્દેશ્ય હતો. તેથી વિશ્વાસ જાળવો, રસ્તો જેવો પણ હોય. શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે તમે દર્દમાં હો ત્યારે તમે એવું વિચારો છો કે આ તમારી કમજોરી છે, પરંતુ દર્દ એ જગ્યા છે જ્યાં તમે ફરી જન્મ લો છો. દર્દ તમારી અંદરની દૃઢતાને ઉજાગર કરે છે. તે તમને મજબૂત બનાવે છે, ગહેરો બનાવે છે અને સંવેદનશીલ બનાવે છે. કોઈની સાથે તુલનામાં ન ઉલઝો. તુલના એ ઝેર છે જે ધીમે ધીમે આત્મવિશ્વાસને ખાઈ જાય છે. યાદ રાખો કે દરેક વ્યક્તિની યાત્રા અલગ હોય છે, દરેક મંઝિલનો સમય અલગ હોય છે. તમે માત્ર એક જ વ્યક્તિ સાથે સ્પર્ધા કરો, આજના તમે સાથે કાલના તમારા સ્વયંની. જો આજનો તમે કાલના કરતાં સારો છે તો તમે જીતી રહ્યા છો. શ્રીકૃષ્ણ કહે છે, તમારી અંદર જે આગ બળી રહી છે તે જ તમને આગળ લઈ જાય છે. આ આગને દુનિયાની આલોચનાઓથી બુઝવા ન દો. આલોચના માત્ર તમને મજબૂત બનાવે છે. જો તમે તેને સાચી જગ્યાએ મૂકી શકો તો જે તમને નાનું દેખાડવા માંગે છે તે પોતે પોતાની મર્યાદામાં કેદ છે. તમે તે મર્યાદાઓને અપનાવશો નહીં. ક્યારેક એવું લાગે છે કે બધું જ ખત્મ થઈ ગયું છે, પરંતુ આ જ તે સમય છે જ્યારે તમારું જીવન નવું રૂપ લઈ રહ્યું છે. તૂટ્યા પછી જ આકાર બને છે, બિખર્યા પછી જ નવી વ્યવસ્થા આવે છે. સમાપ્તિ ઘણી વખત શરૂઆતની છાયા હોય છે. બસ ભરોસો રાખો કે તમારી વાર્તા હજુ પૂર્ણ નથી થઈ. શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે તમે તમારા લક્ષ્યો તરફ આગળ વધો ત્યારે ક્યારેક રસ્તો અસ્પષ્ટ થઈ જાય છે, ધુમ્મસ છવાઈ જાય છે અને તમને કંઈ દેખાતું નથી. પરંતુ યાદ રાખો કે ધુમ્મસ હંમેશા સ્થાયી નથી હોતી. ચાલતા રહો અને રસ્તો આપમેળે સાફ થતો જશે. જે રોકાઈ જાય છે તે ધુમ્મસમાં ખોવાઈ જાય છે, જે ચાલતા રહે છે તે પ્રકાશ સુધી પહોંચે છે. તમારા જીવનનું સૌથી મોટું બદલાવ ત્યારે થાય છે જ્યારે તમે સમજી લો કે કોઈ બીજાને બદલવાની રાહ જોવી નિરર્થક છે. બદલાવ હંમેશા અંદરથી શરૂ થાય છે. જ્યારે તમે બદલાવ છો ત્યારે તમારી દુનિયા પણ બદલાવા લાગે છે. તમે જેવું વિચારો છો તેવા બનો છો અને તેવી જ દુનિયા તમારી સામે આવે છે. શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે કોઈની કડવી વાત તમને દુઃખ આપે છે, તે દુઃખમાં પણ એક પાઠ છે. તે પાઠ તમને મજબૂત બનાવે છે અને સમજાવે છે કે તમારી ખુશીનું નિયંત્રણ કોઈ બીજાના હાથમાં ન હોવું જોઈએ. તમારી લાગણીઓ તમારી જવાબદારી છે, કોઈ બીજાની નહીં. જો તમે જીવનમાં આગળ વધવા માંગો છો તો દરરોજ પોતાના મનને નવા વિચારોથી ભરવાનું શરૂ કરો. મન જેટલું ખુલ્લું હશે, જીવન તેટલું વ્યાપક હશે. સંકુચિત વિચાર રસ્તા બંધ કરે છે, પરંતુ ખુલ્લું મન નવા અવસરો બનાવે છે. તમે જે વાંચો છો અને જે વિચારો છો તેનાથી જ તમે બનો છો. તેથી વિચારને મહાન બનાવો.
શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે તમે કોઈ કામમાં નિષ્ફળ થાવ છો, તો એવું ન વિચારો કે દુનિયા ખત્મ થઈ ગઈ. નિષ્ફળતા માત્ર એ સંકેત છે કે રસ્તો બદલવાની જરૂર છે. મંઝિલ એ જ રહે છે, બસ રીત બદલાય છે. જે ક્ષણે તમે ફરી પ્રયત્ન કરો છો, તે ક્ષણે તમે તમારા ભાગ્યને નવો મોડ આપી દો છો. કેટલીક વાતો એવી હોય છે જેને સમય સાથે જ સમજી શકાય છે. આજે જે પ્રશ્નો તમને જવાબ માંગે છે, તે કદાચ થોડા મહિના પછી પોતે જ સમજાઈ જશે. જીવન હંમેશા તર્કથી નથી ચાલતું. ઘણી વખત ધૈર્ય પણ સમજનું નવું દ્વાર ખોલી દે છે. તેથી દરેક પ્રશ્નને તરત હલ કરવાની ઉતાવળ ન કરો.
શ્રીકૃષ્ણ કહે છે, ક્યારેક તમને લાગે છે કે તમે જેટલું પણ કરો, કંઈ હાંસલ નથી થતું. પરંતુ યાદ રાખો કે મોટા બદલાવ ચૂપચાપ અને ધીમે ધીમે પનપે છે. તમે જે આજે કરી રહ્યા છો તેનું પરિણામ કદાચ કાલે ન દેખાય, પરંતુ થોડા સમય પછી તે તમને ચોંકાવી દેશે. નિરંતરતાનું ફળ હંમેશા સુંદર હોય છે. તમારી વાર્તા હજુ લખાઈ રહી છે. તમારું કાલ નક્કી નથી, તમારી મર્યાદાઓ નક્કી નથી અને તમારા અવસરો મર્યાદિત નથી. તમે દરરોજ પોતાને નવું બનાવી શકો છો. જીવન તમને વારંવાર મોકો આપે છે કે તમે તે બનો જે બનવા માંગો છો. બસ વિશ્વાસ રાખો કે તમે એ કરતાં ઘણું વધુ છો જે તમે આજે અનુભવો છો. શ્રીકૃષ્ણ કહે છે, ક્યારેક જીવન તમને એવા મોડ પર લઈ જાય છે જ્યાં તમારી સમજ, ધૈર્ય અને વિશ્વાસ એક સાથે પરીક્ષામાં ઉતરે છે. તમને લાગે કે હવે સંભાળવું મુશ્કેલ છે, પરંતુ આ જ તે ક્ષણ છે જ્યારે અંદરની શક્તિ જાગવા લાગે છે. જેટલું અંધારું ગાઢ થાય છે, તેટલી જ પ્રકાશ જન્મ લેવા તૈયાર થાય છે. તેથી તૂટો નહીં, કારણ કે તૂટવાની પાછળ જ નવું નિર્માણ છુપાયેલું હોય છે. શ્રીકૃષ્ણ કહે છે, દરેક માણસ પોતાની અંદર એવી દુનિયા લઈને ફરે છે જેને તે ક્યારેય સંપૂર્ણ રીતે સમજી ન શકે. ઘણી વખત તમે પોતાને પણ ઓળખી ન શકો કે તમારામાં કેટલી ગહેરાઈ અને કેટલી ક્ષમતા છુપાયેલી છે. કઠિન સમય તમને તે દુનિયા સાથે મળાવે છે. જ્યારે તમે એકલા હો, ત્યારે તમારું અસલી સ્વરૂપ સામે આવે છે. આ સ્વરૂપને ઓળખવાનો પ્રયત્ન કરો, કારણ કે ત્યાં જ તમારી અસલી જીત છુપાયેલી છે. શ્રીકૃષ્ણ કહે છે, ક્યારેક તમે આખું જીવન બીજાને ખુશ કરવામાં લગાવી દો છો અને ભૂલી જાઓ છો કે તમારી પોતાની જરૂરિયાતો પણ છે. બીજાની અપેક્ષાઓનો બોજ ઉઠાવતા ઉઠાવતા તમે થાકી જાઓ છો, તૂટી જાઓ છો. પરંતુ સત્ય એ જ છે કે સ્વયંનું સન્માન કરવું એ સૌથી પહેલી જવાબદારી છે. જ્યારે તમે પોતાને મહત્વ આપો છો, ત્યારે દુનિયા પણ તમને મહત્વ આપવાનું શરૂ કરે છે. કેટલાક રસ્તાઓ એવા હોય છે જેને ચાલવું તમારા માટે જરૂરી હોય છે, ભલે તે કઠિન હોય, ભલે તેમાં એકલતા હોય. આ રસ્તાઓ તમને અંદરથી બદલી નાખે છે. આ રસ્તાઓ પર ચાલતા તમે મજબૂત થતા જાઓ છો. દર્દ તમને શીખવે છે, એકલતા તમને ઘડે છે અને સમય તમને પરિપક્વ બનાવે છે. અંતે તમે એ જ નથી રહેતા જે પહેલાં હતા. શ્રીકૃષ્ણ કહે છે,
ક્યારેક લોકો તમારી સારાઈનો ખોટો લાભ લે છે અને તમે વિચારો છો કે કદાચ સારાઈ કમજોરી છે, પરંતુ એવું નથી. સારાઈ ક્યારેય કમજોરી નથી હોતી, બલકે તે તાકાત છે જે દરેક પરિસ્થિતિમાં તમને ઇન્સાન રાખે છે. બીજાના બદલાવથી તમારી સારાઈને બદલવા ન દો, એ જ સાચી શક્તિ છે. દરેક વ્યક્તિનું જીવન એક ગહેર વાર્તા છે અને આ વાર્તામાં ઘણા અધ્યાય એવા હોય છે જે તમને રડાવે છે, ઘણા જે તમને મુસ્કુરાવે છે અને કેટલાક જે તમારી દિશા બદલી નાખે છે. તમે તે અધ્યાયોને મિટાવી શકતા નથી, પરંતુ તેમાંથી શીખી શકો છો. જીવનનું સાર એ જ છે, શીખતા રહો, બદલતા રહો, આગળ વધતા રહો. શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે તમે કોઈ વસ્તુનો પીછો પૂરા વિશ્વાસ સાથે કરો છો, ત્યારે દુનિયાની બધી અસંભવતાઓ ધીમે ધીમે નમવા લાગે છે. સંસાર વિરોધ કરે છે, પરંતુ સમર્પણની આગળ વિરોધ પણ નમી જાય છે. તમારી નિરંતરતા જ તે અસંભવતા છે જે અસંભવને સંભવમાં બદલી નાખે છે.
ક્યારેક એવું લાગે છે કે તમે જે કરી રહ્યા છો તેનું કોઈ પરિણામ નહીં મળે, પરંતુ યાદ રાખો કે પ્રકૃતિ ક્યારેય કોઈ મહેનતને અવગણતી નથી. તમે જે આજે બોવો છો તે કાલે કોઈને કોઈ રૂપમાં પાછું આવે છે. હોઈ શકે છે સમય લાગે, પરંતુ ફળ મળશે જ. ક્યારેક રસ્તો બદલવામાં જ ભલાઈ હોય છે. જો કોઈ દરવાજો બંધ થઈ જાય તો તેના પર સેર મારતા રહેવાનો કોઈ ફાયદો નથી. બંધ દરવાજા એ સંકેત આપે છે કે તમારી જગ્યા ક્યાંક બીજે છે, તમારી મંજિલ કોઈ બીજી દિશામાં છે. તે દિશા ઓળખવા માટે મન ખુલ્લું રાખો, કારણ કે જીવન હંમેશા સંકેત આપે છે. બસ તમારે સાંભળવાનું શીખવાનું છે. કોઈ પણ વ્યક્તિનું અસલી ચરિત્ર ત્યારે સામે આવે છે જ્યારે તે કઠિનાઈમાં હોય છે. જો તમે કઠિનાઈમાં પણ શાંત રહી શકો છો, હાર માનવાને બદલે વિચારી શકો છો અને પોતાને સંભાળી શકો છો, તો સમજી લો કે તમે અંદરથી ખૂબ મજબૂત છો. કઠિનાઈ તમને તોડવા નહીં, તમારી સાથે પરિચિત કરવા આવે છે. ક્યારેક તમે વિચારો છો કે તમે પૂરી રીતે ખતમ થઈ ગયા છો, પરંતુ સત્ય એ છે કે તમે પૂરી રીતે ખતમ નથી થયા, બલકે તમે પોતાના જૂના સ્વરૂપને છોડી રહ્યા છો. જેમ બીજ માટીમાં દબાઈને જ અંકુરિત થાય છે, તેમ તમે પણ તમારા અંધકારના ક્ષણોમાં બદલાવો છો, વધો છો અને અંતે કંઈક નવું બનીને બહાર આવો છો. શ્રી કૃષ્ણ કહે છે, તમારી ચુપ્પી હંમેશા કમજોરી નથી હોતી. ઘણી વખત ચુપ્પી એ શક્તિ હોય છે જે પરિસ્થિતિને સમજવા દે છે, મનને સ્થિર કરે છે અને પ્રતિક્રિયાને નિયંત્રિત કરે છે. પ્રતિક્રિયા આપવી હંમેશા જરૂરી નથી, પરંતુ સમજવું હંમેશા જરૂરી છે. ચુપ્પી તમારી બુદ્ધિને ગહેરી કરે છે. જો તમે તમારા મનને જીતી લો, તો જીવનની કોઈ પણ પડકાર તમને હરાવી શકતી નથી. મન જ સૌથી મોટો યોદ્ધા છે અને સૌથી મોટો શત્રુ પણ. જો મન પર નિયંત્રણ છે, તો દરેક પરિસ્થિતિ તમારા નિયંત્રણમાં આવી શકે છે. મનને સકારાત્મક દિશામાં વાળવું એ સૌથી મોટી સાધના છે.
ક્યારેક કોઈ વિશ્વાસઘાતથી એટલા તૂટી જાઓ છો કે લાગે છે કે ફરી વિશ્વાસ કરવો મુશ્કેલ છે, પરંતુ તૂટ્યા પછી પણ ભરોસો કરવો એ તમારી માનવતાનો પુરાવો છે. ચોટ લાગ્યા પછી પણ પ્રેમ કરવાનું સાહસ દુર્લભ છે અને આ દુર્લભતા તમને ખાસ બનાવે છે. બીજાની ભૂલથી પોતાના હૃદયને કઠોર ન બનાવો. શ્રીકૃષ્ણ કહે છે, ક્યારેક તમને એ નથી મળતું જે તમે ઈચ્છ્યું હતું, જેથી તમે એ પામી શકો જે તમારા માટે વધુ સાચું છે. જિંદગી હંમેશા તમારી ઈચ્છા પૂરી નથી કરતી, પરંતુ હંમેશા તમારી ભલાઈ કરે છે. આ સમજવામાં સમય લાગે છે, પરંતુ જ્યારે આવે છે ત્યારે જીવન પર વિશ્વાસ વધુ ગહેરો થઈ જાય છે. તમારી મુસ્કાન હંમેશા તમારી ખુશીની ઓળખ નથી હોતી. ઘણી વખત તમે દર્દ વચ્ચે પણ મુસ્કુરાઈ રહ્યા હોવ છો, જેથી પોતાને તૂટતા બચાવી શકો. આ મુસ્કાન કમજોરી નથી, બલકે તમારી દ્રઢતાનો પુરાવો છે. પોતાને સંભાળવાની આ ક્ષમતા ખૂબ ઓછા લોકોમાં હોય છે. ક્યારેક તમે બીજાની મદદ કરો છો અને બદલામાં કંઈ નથી મળતું, પરંતુ આ ન ભૂલો કે બ્રહ્માંડ તમારી દરેક દયાને નોંધે છે. જે દિલથી આપવામાં આવે છે તે કોઈને કોઈ રૂપમાં તમારી પાસે પાછું આવે છે. બસ ધૈર્ય રાખો અને ઈમાનદારીથી સારું કરતા રહો. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે તમે તમારી મર્યાદાઓને પાર કરવાનો પ્રયત્ન કરો છો ત્યારે દર્દ અનુભવો છો. આ દર્દ કોઈ ભૂલનો સંકેત નથી, બલકે વિકાસનો પુરાવો છે. વધવું હંમેશા અસહજ હોય છે, પરંતુ આ જ અસહજતા તમને એ રૂપમાં ઢાળે છે જેની તમે કલ્પના પણ નહોતી કરી.
ક્યારેક એવો સમય આવે છે જ્યારે તમે ઘણું ખોદો છો, પરંતુ આ ખોવું તમને ખાલી નથી કરતું, બલકે નવા અવસરો માટે જગ્યા બનાવે છે. જે ચાલ્યું જાય છે તે તમને આગળ વધવાની તાકાત આપીને જાય છે. જીવન ક્યારેય કંઈ નથી લેતું બિના કંઈ આપ્યા. તમારો રસ્તો લાંબો હોઈ શકે છે, કઠિન હોઈ શકે છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તમારી મંઝિલ દૂર છે. ઘણી વખત મંઝિલ એટલી જ નજીક હોય છે જેટલું તમારું આગલું પગલું. બસ રોકાવું નહીં. તમારી નિરંતરતા જ તમને ત્યાં લઈ જશે જ્યાં તમે હોવા માગો છો. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે તમે તમારા ડરનો સામનો કરવાનું શરૂ કરો છો ત્યારે સમજો છો કે ડર એટલો મોટો નહોતો જેટલો તમે તેને બનાવી દીધો હતો. ડર માત્ર કલ્પનાઓની છાયા છે અને સાહસ એ પ્રકાશ છે જે આ છાયાઓને મિટાવી દે છે. એક પગલું ભરો, બાકીના પગલાં આપમેળે સરળ થઈ જશે. ક્યારેક તમારે એ જ રસ્તો પસંદ કરવો પડે છે જેથી સૌથી વધુ લોકો ડરે છે, કારણ કે તે જ રસ્તો તમને સૌથી વધુ બદલે છે. સુરક્ષિત રસ્તા આરામ આપે છે, પરંતુ કઠિન રસ્તા ક્ષમતા આપે છે અને જીવનમાં આરામ નહીં, ક્ષમતા જ તમને ઊંચું લઈ જાય છે. શ્રી કૃષ્ણ કહે છે, ક્યારેક એવું લાગે છે કે તમારો સંઘર્ષ નિરર્થક જઈ રહ્યો છે, પરંતુ આ જ તે ક્ષણ છે જ્યારે તમે મંઝિલની સૌથી નજીક હો છો. હાર માનવાની ઈચ્છા સૌથી વધુ ત્યારે થાય છે જ્યારે સફળતા થોડી જ દૂર હોય છે. તેથી રોકાશો નહીં. કદાચ તમારું આગલું પગલું જ તમને નવું જીવન આપી દેશે.
શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે જીવન તમને કમજોર દેખાડવાનો પ્રયત્ન કરે, ત્યારે યાદ કરી લો કે કમજોરી તમારી ઓળખ નથી, બલકે તે શક્તિ છે જેને તમે હજુ સુધી ઓળખી નથી. જે લોકો પડે છે, તેઓ ફરી ઊભા થતી વખતે પહેલાં કરતાં વધુ ઊંચા ઉઠે છે, કારણ કે પડવું તેમને જમીનની સત્યતા અને પોતાની તાકાત બંને બતાવી દે છે. જે દર્દ આજે ચૂભે છે, તે જ કાલે તમારી ઢાલ બની જશે. જ્યારે તમને લાગે કે દુનિયા તમને સમજતી નથી, ત્યારે અંદર બેઠેલી તે ચૂપ અવાજને સાંભળો જે કહે છે, સમજવાની જરૂર નથી, બસ આગળ વધવાની જરૂર છે. કોઈની સ્વીકૃતિ પર તમારી મંઝિલ ન બનાવો, કારણ કે જે પોતાનો પ્રકાશ જાતે જલાવે છે, તેને બીજાના દીવા નહીં જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, જે દિવસે તમને ખબર પડે કે તમારી ચુપ્પી પણ ઘણું બોલે છે, તે દિવસથી તમે દુનિયાની ભીડથી ઉપર ઉઠવા લાગો છો. મજબૂત થવાનો અર્થ શોર મચાવવો નથી, બલકે અંદરની ઉથલપાથલને શાંત કરવી છે. જે પોતાને જીતી લે છે, તેને કોઈ હરાવી શકતું નથી. ક્યારેક જીવન તમને એકલો એટલા માટે કરે છે જેથી તમે બીજાની અવાજોમાં ખોવાઈને પોતાની અવાજને ન ભૂલી જાઓ. એકલતા સજા નથી, તે તમારી આત્માનું મહાદ્વાર છે, જ્યાં પ્રવેશ કરીને તમે તે બનો છો જે તમે હંમેશા બનવા માંગતા હતા. શ્રી કૃષ્ણ કહે છે, દરેક સપનાનો જન્મ તે ક્ષણે થાય છે જ્યારે તમે ડરને ઓળખીને પણ તેની સામે ઊભા રહેવાનો નિર્ણય લો છો. ડરનો ઉદ્દેશ્ય તમને રોકવાનો નથી, બલકી તમને એ બતાવવાનો છે કે આગળ કંઈક મોટું થવાનું છે. જે દિવસે તમે ડરને સીડી બનાવવાનું શીખી લેશો, તે દિવસે સફળતા તમારી તરફ દોડી આવશે. કોઈ પણ સંબંધની સૌથી મોટી સુંદરતા એ નથી કે કોઈ હંમેશા તમારી સાથે રહે, બલકે એ છે કે કોઈ તમને એટલું સમજી લે કે દૂર રહીને પણ તમને પડતા ન દે. લોકો બદલાતા રહેશે, પરંતુ સાચો સંબંધ પરિસ્થિતિઓથી નહીં, આત્માઓથી જોડાયેલો હોય છે. શ્રી કૃષ્ણ કહે છે, અંદરનું તોફાન જ્યારે શાંત થઈ જાય છે, ત્યારે બહારની દરેક આંધી નાની લાગવા લાગે છે. જીવનનો અસલી વિકાસ ત્યારે શરૂ થાય છે જ્યારે તમે બાહ્ય પરિસ્થિતિઓને નહીં, બલકી પોતાની પ્રતિક્રિયાઓને બદલો છો. જે અંદર શાંત છે, તે જ બહાર વિજયી છે.
જ્યારે ક્યારે લાગે કે જીવન ખૂબ ભારે થઈ ગયું છે, ત્યારે એ વિચારો કે અત્યાર સુધીનો દરેક કઠિન અધ્યાય તમે એકલા નહીં, પોતાની આંતરિક શક્તિના સહારે પાર કર્યો છે. આ શક્તિ આજે પણ તમારી અંદર છે, બસ તેને પોકારવાની જરૂર છે. કોઈ પણ પર્વત એટલો ઊંચો નથી કે હિંમત તેને પાર ન કરી શકે. શ્રી કૃષ્ણ કહે છે, ક્યારેક સૌથી કઠિન નિર્ણયો જ આપણા જીવનને સૌથી સુંદર દિશા આપે છે. જે પગલાં ડરાવે છે, તે જ પગલાં બદલાવે છે. જો દિલમાંથી કોઈ અવાજ નીકળી રહ્યો હોય કે આ રસ્તે ચાલવું છે, તો દુનિયાની અવાજોને ધીમી કરી દો અને દિલની અવાજને તેજ કરો. સાચો રસ્તો એ જ છે જેને આત્મા ઓળખી લે છે. લોકો તમને જેવું સમજે છે તે તેમની દ્રષ્ટિ છે. તમે વાસ્તવમાં શું છો એ તમારી નિયત, તમારી મહેનત અને તમારી આત્મા નક્કી કરે છે.